અને ટ્રાફિક નિયમનમાં બેદરકારી મામલે ફરી એકવાર હાઈકોર્ટનું કડક વલણ. પોલીસના સોગંદનામા બાદ હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી. કાગળ પર મોટા દાવાઓ કરો પણ રસ્તા પર સુધારો જોવા નથી મળતો, હાઈકોર્ટે કહ્યું. એ પણ કહ્યું કે સિવિક સેન્સના નામે નાગરિકોને દોષ આપવો અયોગ્ય છે. પોલીસ કોન્સ્ટેબલ અને ટ્રાફિક કોન્સ્ટેબલ હજુ પણ બેદરકારી દાખવી રહ્યા છે. હાઈકોર્ટે એ પણ કહ્યું કે પાનના ગલ્લે ઉભેલા લોકો અને કોન્સ્ટેબલમાં કોઈ પણ પ્રકારનો ફરક નથી દેખાઈ રહ્યો. ત્યારે હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી છે. ટ્રાફિક નિયમનમાં બેદરકારીને લઈને હાઈકોર્ટનું ફરી એકવાર કડક વલણ. કાગળ પર મોટા દાવાઓ કરો પરંતુ રસ્તા પર સુધારો નથી જોવા મળતો. તો ટ્રાફિક નિયમોમાં બેદરકારીને લઈને હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી છે. કાગળ પર દાવાઓ કરો પરંતુ રસ્તા પર કોઈ સુધારો નથી જોવા મળતો, હાઈકોર્ટે કહ્યું. અને સિવિક સેન્સના નામે નાગરિકોને દોષ આપવો એ અયોગ્ય વાત છે. આ સાથે હાઈકોર્ટે એ પણ કહ્યું કે પોલીસ કોન્સ્ટેબલ અને ટ્રાફિક કોન્સ્ટેબલ હજુ પણ બેદરકારી દાખવી રહ્યા છે. સાથે એ પણ કહ્યું કે પાનના ગલ્લે ઉભેલા લોકો અને કોન્સ્ટેબલમાં કોઈ જ પણ પ્રકારનો ફરક નથી દેખાઈ રહ્યો. ત્યારે આ કડક વલણ હાઈકોર્ટનું જોવા મળ્યું ટ્રાફિક નિયમનની બેદરકારીને લઈને અને તેમના દ્વારા આ તમામ વાતો કહેવામાં આવી, જેમાં કહ્યું પાનના ગલ્લે ઉભેલા લોકો અને કોન્સ્ટેબલમાં કોઈ જ ફરક નથી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા કલ્પિન ત્રિવેદી આપણી સાથે જોડાયા છે. કલ્પિન, ટ્રાફિક નિયમનમાં બેદરકારીને લઈને હાઈકોર્ટે ફરી એકવાર નારાજગી વ્યક્ત કરી છે.
જો ચોક્કસથી અમદાવાદ શહેરમાં અણધડ ટ્રાફિકનો જે સમગ્ર મામલો છે તેને લઈને રાજ્ય સરકારે એક એફિડેવિટ રજૂ કર્યું છે અને પોલીસના સોગંદનામા પર આજે હાઈકોર્ટે સખત નારાજગી વ્યક્ત કરી છે. હાઈકોર્ટે કહ્યું છે કે તમે કાગળ ઉપર ગમે તેટલા મોટા દાવાઓ કરો, અમને રસ્તા ઉપર કોઈ સુધાર જોવા નથી મળ્યો. આ શબ્દો હતા હાઈકોર્ટના. સિવિક સેન્સના નામે નાગરિકોને દોષ આપવો પણ અયોગ્ય છે તેવું આજે હાઈકોર્ટે ઠેરવ્યું છે. ટ્રાફિકના નિયમનમાં બેદરકારી મામલે હાઈકોર્ટે આજે સખત વલણ દાખવતા અનેક સૂચનો અને ટકોરો કરી છે, જેમાં પોલીસ કોન્સ્ટેબલ અને ટ્રાફિક પોલીસ કોન્સ્ટેબલ હજુ પણ બેદરકાર હોવાનું કોર્ટે આજે નોંધ્યું છે. ચાર રસ્તા પર બેસી રહેલા કોન્સ્ટેબલ અને નજીકના પાનના ગલ્લે ઉભેલા લોકોમાં તમને કોઈ ફરક જોવા નહીં મળે, આ શબ્દો આજે હાઈકોર્ટના હતા. એટલે ખૂબ આકરા શબ્દોની અંદર આજે ટ્રાફિક વિભાગની ઝાટકણી જે છે તે ગુજરાત હાઈકોર્ટે કાઢી છે. બરાબર 2:30 વાગે પુનઃ હાઈકોર્ટની અંદર સુનાવણી થશે અને તેમાં રાજ્ય સરકાર પોતાનો પક્ષ મૂકશે, ટ્રાફિક વિભાગ પણ પોતાનો પક્ષ રજૂ કરશે. ત્યારે આજની આ 2:30 વાગ્યાની જે સુનાવણી છે તે પર સૌ કોઈની નજર છે. જી રાધા.
જી કલ્પિન, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.